મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને અત્યારે સવાર સવારની અંદર ભાઈ વાગી ગયા છે 11 ને મિત્રો, આપણી ગાડી ખાલી થઈ નથી હજી. આપણી ગાડી હવે ખાલી કરવા જવાનું હોય મિત્રો. આપણા સરદારજીના પાર્કિંગમાં રાખી હતી ભાઈ, ને હવે આપણે નીકળવાનું છે, માલનું ક્રોસિંગ દેવાનું છે મિત્રો. તો હાલો કન્ટિન્યુ નીકળીએ અને માલનું ક્રોસિંગ દે. મિત્રો, અત્યારે વાગી ગયા છે 12 ને આપણી ગાડી લાગી ગઈ છે ભાઈ ખાલી કરવા માટે. અહીંયાથી ક્રોસિંગ કરવાનું હોય ભાઈ, બધા ઊભા છે લાઈન ઉપર. હા, એટલે આપણી ગાડીનું ક્રોસિંગ થશે મિત્રો. આ મેન રોડ છે ભાઈ, ત્યાં આપણે આવ્યા છે. જોઈ લ્યો મિત્રો, અહીંયા ગાડી આપણે મેલી છે ભાઈ. હજી વાર લાગશે. આજ બીજો દિવસ છે ભાઈ હૈદરાબાદની અંદર. હવે ટ્રેક્ટરમાં ક્રોસિંગ કરવાનું હોય મિત્રો. હવે ક્યારે થાય જોવાનું હોય આપણું માલ ક્રોસિંગ. સાંજ તો પડી જ જશે, 5-6 તો વાગી જ જશે મિત્રો. જોઈ લ્યો ભાઈ, એટલો માલ છે આપણી ગાડીની અંદર, એટલો માલ છે મિત્રો. એટલો માલ હવે સાંજ તો પડી જ જશે ભાઈ ખાલી કરવામાં. જોઈ લ્યો મિત્રો, આપણે ક્યાં બેઠા છે. તો હાલો મિત્રો, મળીએ હવે આપણી ગાડીમાંથી ક્રોસિંગ ચાલુ થાય પછી. આપણે હૈદરાબાદની અંદર ભાઈ અત્યારે હે ને રખડીએ મિત્રો, આપણી ગાડી ખાલી થાય તો જોઈ લ્યો ભાઈ, આવી ગઈ સિટી છે મિત્રો અહીંની અંદર. અને ભાઈ, અહીંનો નજારો તમે ખાલી જોવો મિત્રો હૈદરાબાદની અંદર. આ બાજુ આપણે ગયા હતા મિત્રો, આ બાજુ વીડિયો ઉતારતા હું ભૂલી ગયો. અત્યારે આપણે ગાડી સાઈડ જઈએ ને ભાઈ, પવન આવે છે ટાઢો ટાઢો બોર. અને જોઈ લ્યો મિત્રો હૈદરાબાદનો નજારો ખાલી તમે. મિત્રો, જોઈ લ્યો, આ બોર્ડ છે મસ્ત મજાનો, તેલંગાણામાં વાસેલી જો. અહીંયા મંદિર છે સામે મિત્રો. પોલીસ વાળા કોક આવી ગયા છે, જોઈ લ્યો. સામે કંઈક થઈ ગયું હોય ભાઈ, સામે કંઈક બાકાજી કે બોલી છે. તો હાલો આપણે પણ લાભ ઉઠાવીએ બાકાજી કે. હા, બોલી હવે પોલીસ વાળા છે એટલે આમાં જોવું પડે ભાઈ. આપણી ગાડી પડી છે ભાઈ, જોઈ લ્યો ને. અહીંયા સામે જોવો ભાઈ, આપણું જ્યાંથી આપણે માલનું ક્રોસિંગ આપીએ છે ને, આ ખાલી બિલ્ડિંગનો નજારો જોવો મિત્રો તમે. સીસી કેમેરા ને બધું લાગેલું છે ભાઈ બે બિલ્ડિંગમાં. અહીંયા આપણી ગાડી રાખી છે આપણે. હવે જોઈએ ભાઈ કેટલો માલ ખાલી થયો, શું છે બધું. તો મિત્રો, આટલો માલ ખાલી થયો છે. એક ટ્રેક્ટર ભરીને ગયા ભાઈ, આથી વ્યા ગયા છે. આપણે એમ રખડતા હતા તો ટ્રેક્ટર ભરાઈ ગયું મિત્રો. સારી સ્પીડ છે, વાંધો નહીં આવે, ખાલી થઈ જાય 5-6 વાગે. હવે આપણે ઉપર જઈએ ભાઈ. તો આટલો માલ છે મિત્રો આપણી ગાડીની અંદર, જોઈ લ્યો. અહીંયા લગનનો માલ હે ભાઈ, હમણાં ખાલી કરી નાખશે મિત્રો.
મિત્રો, આ બિલ્ડિંગનો ખાલી તમે નજારો જુઓ યાર. મને આ બિલ્ડિંગ મિત્રો એવી પસંદ આવે ગઈ, હાવ બહુ મસ્ત મજાની છે એટલે. તો હાલો મિત્રો, મળીએ હવે થોડીક વાર પછી વિડીયોમાં. છેલ્લે સુધી બન્યા રહેજો. ગાડી ખાલી કરવાનું ભાઈ ચાલુ કરી દીધું છે. બીજું ટ્રેક્ટર આવી ગયું છે મિત્રો પાછું ખાલી કરીને.
हाँ।
अभी लाइन लाइट का डालना दो 10 बॉक्स है ना।
हाँ। जल्दी जल्दी चल, जल्दी चल। बहुत है जरा।
હા, ટ્રેક્ટર ભરાય છે મિત્રો.
200 బాక్స్ అయిపోయినాక పోతాయి. ఈయన పక్కకే దొరుకుతాయి. ये पूरा डाले तो खत्म। वो ट्यूबलाइट हल्का में हो जाता है। ये अलग में
ఇవన్నీ ఆడికేనా? ఇవన్నీ ఆడికేనా?
అదే సైడ్.
આવી રીતના ભરાશે.
వీల్ బాక్స్.
अच्छा।
काका निकाल रहा फोटो।
हाँ, खाली करने में क्यों इतना देरी लगता? शाम होता, खाली रात में खाली होता। તો મિત્રો, આ કહે છે કે રાતે ખાલી થશે, પણ જ્યારે થાય ત્યારે આપણે શું ટેન્શન છે ભાઈ? રાતે તો આજે નીકળી જાય ભાઈ. આજે આપણી ગાડી ભરાશે તો નહીં, એટલે કંઈ ટેન્શન નથી. કાલના દિવસમાં આપણી ગાડી લોડિંગ થશે. इतना माल में शाम हो जाता। हाँ, इतना माल में शाम हो जाता।
उन लोग को पूछो काम वाला को। పర్సన్ ఎందుకు అవుతుందో అర్థమవుతలేదు.
મિત્રો, હવે ખાલી એટલો માલ બાકી છે.
ఇచ్చే ఇచ్చే, జల్దీ ఇచ్చే.
હાલો મિત્રો, તો હવે આને ટ્રેક્ટર ભરવા દો, આપણે જઈએ ગાડીએ, મળીએ. ચાલો મિત્રો, મળીએ થોડીક વાર પછી. વરે આપણે પસવાડે આવ્યા છે. હવે એટલું ટ્રેક્ટર ભરાણું, જોઈ લ્યો. ગાડીમાં નાખે મિત્રો. આટલું ટ્રેક્ટર થયું ભાઈ. જોઈ લો મિત્રો અહીંનો નજારો. અને ભાઈ, વરસાદ આવે એવું થઈ ગયું હે. હવે વરસાદ આવે કે નહીં એ જોવાનું હે.
હવે એક ટ્રેક્ટરમાં મિત્રો કેટલોક માલ હમાય. આ લગન ભરે ભાઈ, ભરે તો કઠો કાઢ્યો, ઉપર નાખે, જોઈ લ્યો. ભરે તો એ ઓવરલોડ એક્સપ્રેસ નહીં. ભરવામાં તો વાંધો નથી આવે. હા મિત્રો, મેન સિટી જેવો રોડ હે ને, એટલે વાહન બહુ આવક જાવક કરે. જોઈ લ્યો ભાઈ, આ રીતના કંઈક ક્રોસિંગ થાય છે આપણી ગાડીમાંથી માલ. આ રીતના ક્રોસિંગ કરાય મિત્રો. જોઈ લ્યો ભાઈ આ બંગલો ખાલી તમે. તો ભાઈ જોઈ લ્યો, આ જીવનો જોખમ કરીને આયા કે ફિટ કરે છે મિત્રો. કામ તો બધાને કરવું જ પડે ભાઈ, એમાં હાલે નહીં. તો આપણી ગાડી મિત્રો સાંજે જ આથી ખાલી થઈને નીકળશે 6-7 વાગે જ. 6-7 વાગ્યા સિવાય કંઈ નહીં થાય. 6-7 વાગે જ બધું ઓકે થશે મિત્રો આપણો. તો હાલો મિત્રો, એ તો હવે ક્રોસિંગ કરતા રહીએ, પણ આપણે મિત્રો ઘડી 2:30 વાગ્યા છે, હવે ઘડી ખુઈ જવું ભાઈ. 3, 3:30, 4 વાગ્યા સુધી મિત્રો મસ્ત મજાની નીંદર થઈ જાય ભાઈ. તો હાલો મળીએ મિત્રો હવે આપણે ઉઠીને. જોઈ લ્યો આપણી ગાડી ખાલી થવાનું ભાઈ, આ ત્રીજું ટ્રેક્ટર આવી ગયું મિત્રો ક્રોસિંગ માટે. આ રીતના માલ ક્રોસિંગ થાય છે. હવે ખાલી એક બે ટ્રેક્ટર ही થાય. भैया, अभी कितना ट्रैक्टर होगा?
अभी दो ट्रैक्टर और बाकी है।
और दो ट्रैक्टर, दो ट्रैक्टर में सब फिनिश?
फिनिश।
फिर तो बढ़िया है यार। ये कितने, 5 बजे तक हो जाता है?
हाँ, हो जाता 5 बजे।
फिर तो बढ़िया है। તો મિત્રો 5 વાગ્યા સુધી થઈ જાય એમ કે હે ભાઈ. જોઈ લે, આમ ઉપડી જાય મિત્રો આપણા કઈ ભાઈ એક લાદી. બહુ સારી છે મિત્રો. પછી હવે મોટી મોટી આવશે, આ આટલી ભરાઈ જાય એટલે. एक ट्रैक्टर में कितना टन आता माल?
ट्रैक्टर कितना भी लेके जा सकता है, 7 टन, 8 टन, 9 टन तक भी लेके जाता है।
आप कितना टन भर रहे हो?
4 या 5 टन।
4 या 5।
ये यूट्यूब पे लगा था, यूट्यूब पे।
તો મિત્રો અહીંયા તો કરે છે ખાલી. હવે આપણે જાય ભાઈ નીચે. ના, અહીંયા આવ્યો હે મિત્રો વરસાદ. થોડીક વાર પહેલા આંધ્રાધારી વરસાદ પડ્યો હોય ભાઈ, એટલો હજો નથી પડ્યો, ખાલી સાટા હે ભાઈ. ખાલી આને સાટા કહેવાય મિત્રો, આને વરસાદ ન કહેવાય, આને સાટા કહેવાય, સાટા. આ હે સાટા ભાઈ. હજી બે ટ્રેક્ટર હે મિત્રો એમ કે હે. આવા ભાઈ આપણે કોઈ દી નથી ગલાણા હૈદરાબાદમાં, જે આજ ગલાણા હે ને એવા.
જોઈ લ્યો, બોલેરા બોલેરા જાય છે અહીંથી તેલંગાનાના. આ તેલંગાના હે મિત્રો, તેલંગાના. તો હાલો મિત્રો, મળીએ હવે આપણે થોડીક વાર પછી, રોડ ક્રોસ કરી નાખીએ. એટલો આજે આપણો વીડિયો નહીં આવે ભાઈ લાંબો, કેમ કે મિત્રો આપણે એના 10-15 મિનિટ, 10 મિનિટનો વીડિયો નાખી શક્યું ભાઈ. આજે 12 કે 15 મિનિટનો કે નહીં આવે. એ વીડિયો આપણા કાલથી આવશે, કેમ કે કાલથી આપણે ગાડી રનિંગ હશે એટલે. ને જોઈ લ્યો મિત્રો, અહીંયા કાલે આપણે લોડિંગ કરી લેવું મિત્રો. હવે ને અહીંયા ભાઈ બધું જંગલ જ છે. આ બાજુ આપણી ગાડી ખાલી થાય. જોઈ લ્યો ભાઈ, આઈફોન કેવો લાગે જરાક કોમેન્ટ કરી દેજો. મિત્રો, આપણે આ વીડિયો અંત પૂરો કરીએ. અમે મળીએ નેક્સ્ટ વીડિયો સાથે. ચેનલમાં જે પણ હોય, જય શ્રી રામની કોમેન્ટ, પછી સબસ્ક્રાઇબ ને પછી લાઈક કરજો. બાય બાય, જય શ્રી રામ.